મનસુખ માંડવિયાનો જૂનાગઢમાં રોડ શો. જૂનાગઢના શાહપુરમાં મનસુખ માંડવિયાનો રોડ શો યોજાયો. મહિલાઓએ કુમકુમ તિલક કરીને તેમનું સ્વાગત કર્યું હતું. સાંસદ રમેશ ધડુક, એમએલએ સંજય કોરડિયા પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગુજરાતમાં તમામ બેઠક પર ભાજપની ભવ્ય જીત થશે, મનસુખ માંડવિયાનું કહેવું છે. તો મનસુખ માંડવિયાનો જૂનાગઢમાં રોડ શો યોજાયો હતો. ભવ્ય રોડ શો જોડાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. મનસુખ માંડવિયાનો રોડ શો યોજાયો હતો. મહિલાઓએ કુમકુમ તિલક કરીને મનસુખ માંડવિયાનું સ્વાગત કર્યું હતું. સાંસદ રમેશ ધડુક, એમએલએ સંજય કોરડિયા હાજર રહ્યા હતા. અબકી બાર 400 કે પારના નારા લગાડવામાં આવ્યા હતા. ગુજરાતમાં તમામ બેઠક પર ભાજપની ભવ્ય જીત થશે, મનસુખ માંડવિયાનું કહેવું છે.
આજે મારા પ્રવાસના અંતે વંથલી શહેરની અંદર રોડ શો દ્વારા ચૂંટણી પ્રવાસ દરમિયાન જે રીતે જનતા જનાર્દન ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરવા માટે પ્રગટી, જે રીતે મોદીજી પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી, ખૂણે ખૂણે શેરીઓથી લોકો બહાર આવીને અમારું અભિવાદન કર્યું, અમારું સન્માન કર્યું અને ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ બતાવ્યો, એના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે આ ચૂંટણીની અંદર પોરબંદર લોકસભા સીટમાં 5 લાખ પ્લસની માર્જિનથી અમે જીતીશું. એવી જ રીતે ગુજરાતમાં એક સીટ તો અમે જીતી ચૂક્યા છીએ, 25માંથી 25 સીટ જીતીશું. દેશની અંદર 370 પ્લસ અને એનડીએની 400 પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવીશું. માણાવદર વિધાનસભા સીટની અંદર અમારા અરવિંદભાઈ લાડાણી એક સામાન્ય કાર્યકર્તા છે, જનતાના વચ્ચે રહેનાર વ્યક્તિ છે. એમની નિષ્ઠા, પ્રમાણિકતા અને જનતાનો સંપર્ક એ બતાવે છે કે અરવિંદભાઈ 1 લાખ મતના માર્જિનથી માણાવદર વિધાનસભા સીટ જીતશે.